ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મહામાયા જીવંતિકા વ્રતકથા. જીવંતિકામાં અપાર દયા કરનારા અને કુટુંબમાં સુખ આપનારા, સર્વ આશા પૂર્ણ કરનાર દેવી છે. માતા જીવંતિકા માતા જીવંતિકાની કૃપા પામવા માટે સૌભાગ્યવતી સ્ત્રીએ પવિત્ર અવસ્થામાં વ્રત કરવું. માતાજી આગળ આ મંત્રનો જાપ કરવો, જે અત્યંત ફળદાયી છે. ઓમ શ્રી રિદ્ધિ સિદ્ધિ દાતા શ્રી મા જીવંતિકા માતાએ નમઃ. કાર્ય સિદ્ધિ પ્રસોનસ્તુ. જય જીવંતિકામાં. ઉપરોક્ત મંત્રની જે આ મંત્ર કહ્યો છે એ મંત્રનું ત્રણ વાર, પાંચ વાર કે અગિયાર વાર માળા કરવી. જીવંતિકા વ્રત કેવી રીતે કરવું એ આપણે સાંભળીએ. જીવંતિકા વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારે માતાના વ્રતનો પ્રારંભ થાય છે. અનુકૂળતા ન હોય તો બીજા શુક્રવારથી પણ આરંભ કરી શકાય છે. જરૂરી વ્રત કરનારે ખાવા, પીવા અને પહેરવામાં, ઓઢવામાં પીળા રંગના વસ્તુનો ઉપયોગ કરવો નહીં. વ્રતનો આરંભ વહેલી સવારે ઉઠીને સ્નાન વિધિથી પરવારીને જીવંતિકા માતાનું સ્મરણ કરી પાંચ દીવાવાળો દીવો પ્રગટાવવો. માતાજીને ભક્તિભાવથી વંદના કરી હાથમાં ચોખા લઈ બાળકોના રક્ષણ માટે જીવંતિકા માતાને પ્રાર્થના કરવી. પાટલા ઉપર પ્રગટાવેલા દીવા પાસે પુષ્પ, ચોખા, અગરબત્તી, કંકુ અર્પણ કરવા. ત્યાર પછી જમણી હથેળીમાં ચોખા લઈ ઉપર ડાબો હાથ ઢાંકી બંને હાથને ઉલટાવી ચારેય દિશામાં વધાવવા, જેથી બહાર ગામ રહેતા બાળકોનું માતાજી રક્ષણ કરે. સાકરનો શીરો કે કંસાર કરી માતાજીને નૈવેદ્ય તરીકે ધરાવો. એ નૈવેદ્યનો પ્રસાદ તરીકે એક વખત ભોજન કરવાનું, બાકી રહેલા પ્રસાદને વહેંચી દેવું. પાંચ, સાત, નવ, અગિયાર વર્ષ સુધી આ વ્રત કરી શકાય છે. પછી તેની ઉજવણી કરી. ઉજવણી પ્રસંગે બાળકો, કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્ર આપી રાજી કરવા. આ વ્રત કરનારના ઘરમાં શાંતિ અને વૈભવ આવે છે અને જીવનને અંતે સ્વર્ગમાં સ્થાન મળે છે. જીવંતિકા માતાની વ્રત કથા. અલકાપુરી નામનું એક રઢિયાળું નગર હતું. ત્યાં ગુણવર્ધન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. મંગલાદેવી નામની એક રૂપાળી અને સદગુણી રાણી હતી. આવી ગુણવાન રાણી મળવાથી રાજા પોતાને ભાગ્યશાળી માનતો. રાજા રાણી સુખ અને આનંદમાં પોતાના દિવસો વિતાવતા હતા. એમને બધી જ વાતનું સુખ હતું, પણ સંતાન સુખ ન હતું. તે બદલે એમને ઊંડો ઊંડો અસંતોષ રહેતો હતો. એમના દિલમાં વાંજ્યા મેણું રહી જવાની એક ચિંતા કાયમ એમને થતી હતી. રાણીની માનીતી રાધા નામની એક દાસી હતી. સુયાણીનું કામ પણ જાણતી હતી. તેને ખબર મળી કે નગરમાં એક બ્રાહ્મણ બાઈ ગર્ભવતી છે અને તેને ચાર પાંચ માસ થવા આવ્યા છે. એ દાસી નિયમ પ્રમાણે રાણીની સેવા હાજર થઈ જતી, રાણીની સેવામાં હાજર રહેતી. રાણી ઘણા ગમગીન દેખાયા. આ જોઈ રાધાએ પૂછ્યું, દેવી, તમે ઉદાસ કેમ છો? રાણીએ જવાબ આપ્યો, સંતાન વિનાનું જીવન સૂનું સૂનું લાગે છે. વળી માંજિયા વાંજિયા મેણાનો અપવાદ પણ સહન કરવો પડે છે. આથી મારું દિલ રાત દિવસ બળે છે. તું કાંઈ ઉપાય બતાવ કે જેથી આ વાંજિયા મેણું ટળે. દાસીએ રાણીને આશ્વાસન આપી કહ્યું, રાણીબા, તમે ધીરજ કરો. કોઈ પણ ઉપાયે હું તમારું વાંજિયા મેણું ટાળીશ. હમણાં જ મને ખબર મળી છે કે આપણા નગરમાં પુરાણીને ત્યાં પુરાણીના પત્ની ડાહીબેનને દિવસો રહ્યા છે. થોડા સમયમાં એને સુવાવડ આવશે. હું એની સુવાવડ કરવાનું આગળથી નક્કી કરી લઈશ અને કોઈને ખબર ન પડે એ રીતે એનું બાળક તમારી પાસે મૂકી જઈશ. પણ તમને દિવસો રહ્યા છે એવો ડોળ તમારે કરવો પડશે અને એ વાત વહેતી મૂકવી પડશે. મૂંઝાયેલી રાણીને ગળે આ વાત ઉતરી ગઈ. તે દિવસથી નગરમાં વાત ચાલુ થઈ ગઈ કે રાણી સગર્ભા થયા છે. પ્રભુએ રાજાની લાજ રાખી. વાંજિયા મેણું હવે ટળી જશે. પૂરા નવ માસે પુરાણીને ત્યાં ડાહીબેનને પુત્રને જન્મ આપ્યો. પેલે રાધા દાસી સુવાવડ કરવા આવી. તેણે ખૂબ જ ચાલાકીથી આ બાળકને રાણીના આવાસમાં પહોંચાડી દીધું અને એણે જ મહેલમાં જઈ બીજી દાસીને ખબર આપી કે રાણીબાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. રાધા રાજ રાજાએ વધામણી સાંભળી એટલે એના આનંદનો તો પાર જ ન રહ્યો. એણે તો ખૂબ દાન દેવા માંડ્યા. આખા નગરમાં સમાચાર ફેલાણા કે રાજાને ત્યાં રાજકુમારનો જન્મ થયો છે. આખા નગરમાં આનંદની લહેર વળી. આમ સઘળે આનંદ થઈ રહ્યો હતો ત્યારે પુરાણીને ત્યાં રોકકળ થઈ રહી હતી. બ્રાહ્મણીનું બાળક ક્યાં અને કેવી રીતે ગુમ થઈ ગયું તેની કોઈને કંઈ સમજણ જ ન પડી. આથી ત્યાં બ્રાહ્મણ અને બ્રાહ્મણીના કલ્પાંતનો કોઈ પાર ન હતો. આ બ્રાહ્મણી બાઈ દર વર્ષે જીવંતિકા માનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરતી હતી. આ વર્ષે પણ એણે વ્રત પરિપૂર્ણ કર્યું હતું. જીવંતિકા દેવી એના પર પ્રસન્ન થયા હતા અને તેને તેથી એનો પુત્ર રાણી પાસે હતો, ત્યાં તેનું રક્ષણ કરતા હતા. આ બ્રાહ્મણ બાઈનો પુત્ર રાજાને ત્યાં રાજકુમાર બનીને અત્યંત લાડકોડમાં ઉછરી રહ્યો હતો.
એનું નામ જયંત કુમાર રાખવામાં આવ્યું હતું. કુમાર જેમ મોટો થતો ગયો તેમ તેમ હોશિયાર અને કુશળ બનતો ગયો. એણે ખૂબ વિદ્યા અભ્યાસ કર્યો. યુદ્ધ વિદ્યામાં પણ એ નિપુણ બન્યો. એવામાં રાજાનું એકાએક ટૂંકી માંદગીમાં મૃત્યુ થયું. રાજાના મૃત્યુ બાદ વિવિધ પૂર્વક તેની ઉત્તર ક્રિયા કરી. પ્રજાએ રાજકુમારને ગાદી ઉપર બેસાડ્યો. રાજા જયંતે બહુ કુશળતાપૂર્વક રાજ્યનો વહીવટ કરવા માંડ્યા. એના એના રાજ્યમાં અમલમાં પ્રજા બહુ સુખી હતી. એ પ્રજાપ્રિય બન્યો. એક દિવસ જયંત તીર્થધામમાં પિતાનું શ્રાદ્ધ કરવા માટે જરૂરી સામગ્રી લઈ નગર છોડી ચાલી નીકળ્યો. જતા જતા સાંજ પડી એટલે ગામ દેખાયું. એ ગામના પાદરે એક વાણિક વેપારીની હવેલી આવેલી હતી. રાજા જયંત ત્યાં ગયો અને વાણિક શેઠને કહ્યું, મને આજની રાત અહીં રહેવા જગ્યા આપશો? વાણિક શેઠે રાજાને આવકાર આપ્યો, ભોજન કરાવ્યું અને હવેલીના દરવાજા આગળ પલંગ પાથરી આપ્યો. રાજા જયંત દિવસભરના શ્રમથી થાકેલા હતા, તેથી થોડી વારમાં તે નિંદ્રાધીન થયા. રાજા જયંત જ્યાં જ્યાં જતો ત્યાં ત્યાં જીવંતિકા દેવી એમનું રક્ષણ કરતા હતા. અહીં પણ કુંવરનું રક્ષણ કરવા માટે માં જીવંતિકા આવ્યા હતા. મધ્યરાત્રિનો સમય થવા આવ્યો એટલે જયંતને કાને કોઈ રુદનનો અવાજ આવ્યો. એ હાંફળો ફાફડો થઈને બેઠો થયો. દીવાના પ્રકાશમાં એણે જોયું તો હવેલીના એક ખૂણામાં સૂતેલો વાણિક રડી રહ્યો હતો. જયંતે તે શેઠની પાસે ગયો અને તેને આશ્વાસન આપતા પૂછવા લાગ્યા, શેઠ, આપને શું દુઃખ છે? આપ કેમ રડી રહ્યા છો? શેઠે દીનતાપૂર્વક કહ્યું, હે ભાઈ, મારા દુઃખનો કોઈ પાર નથી. મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે તે બધા સાતમે દિવસે મૃત્યુ પામે છે. અત્યારે પણ મારી સ્ત્રી સુવાવડમાં છે. તેને રૂપાળો દીકરો જન્મ્યો છે અને આજે તેનો છઠ્ઠીનો દિવસ છે. કાલે સાતમા દિવસનું પ્રભાત થતાં જ તે મરી જશે. આથી મને રડવું આવે છે, મને રડવું આવે છે. હે ભાઈ, મારા દુઃખનો કોઈ આરો જ નથી. રાજા જયંત શેઠને સમજાવવા લાગ્યા, શેઠ, લખેલા લેખ મિથ્યા થતા નથી, માટે અફસોસ ન કરો. મુસાફરના સમજાવવાથી શેઠ જરા શાંત થયા અને પથારીમાં આડા પડ્યા. રાજા જયંત વિચારે ચડ્યા અને જાગતા જ પડી રહ્યા. થોડા સમય બાદ થોડો સમય ન થયો કે ત્યાં તો વિધાતા દેવી હવેલીમાં પ્રવેશ કરે છે. આજે તો જયંતની રક્ષા કરવા માટે જીવંતિકા દેવી પણ પહેલેથી જ હવેલીમાં આવેલા હતા. જીવંતિકા દેવીએ વિધાતા દેવીને રોકીને પૂછ્યું કે આજે તમે આ વાણિકના પુત્રના છઠ્ઠીના લેખ લખવા આવ્યા છો, તો મને કહો કે તમે શું લખવાના છો?
વિધાતાએ કહ્યું કે એ કોઈને કહેવાય નહીં, પણ તમે જીવંતિકા દેવી છો તો તમને કહું છું કે સવાર થતાં આ છોકરાનું મૃત્યુ થશે એટલું જ લખવાનું છે. જીવંતિકા દેવી કહ્યું કહે છે કે હું જ્યારે આ ઘરમાં હાજર છું ત્યારે તમે એ છોકરાના મૃત્યુના લેખ ન લખી શકો, દીર્ઘાયુષી થાઓ એટલું લખજો. જીવંતિકા દેવીની આજ્ઞા આગળ વિધાતા લાચાર બની ગયા અને પેલા વાણિક પુત્રના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષી થાઓ લખીને ચાલ્યા ગયા. સવારે વાણિયાએ પોતાને પડખેલો સૂતેલો પુત્ર જીવતો જોયો ત્યારે એના તો આનંદનો પાર ન રહ્યો. આ ખબર સાંભળી વાણિક શેઠના ઘરના સર્વ આનંદમાં ડૂબી ગયા. વાણિક શેઠને ખાતરી થઈ કે જે યુવાન ઘરમાં આવ્યો છે તે શુભ પગલાનો અને ભાગ્યશાળી છે. એના પગલાથી જ મારું અશુભ થતું અટકી ગયું છે. બે ત્રણ દિવસ રોકાયા બાદ જયંતે જવાની રજા માંગી. શેઠ શેઠાણીએ થોડા દિવસ રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. રાજાએ કહ્યું કે હવે હું અહીં રોકાઈ શકું એમ નથી, પાછો ફરીશ ત્યારે જરૂર તમારે ત્યાં મુકામ કરીશ. તીર્થધામમાં પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી કેટલાક સમય બાદ જયંત પાછો ફર્યો. પેલા વાણિક શેઠને ગામ આવી પહોંચ્યો એટલે તેણે એક દિવસ માટે તેને ત્યાં ફરી મુકામ કર્યો. આ વખતે પેલા શેઠની જૂની પત્નીની સુવાવડ આવી હતી અને એને પણ પુત્ર સાંપડ્યો હતો અને એને આજે છઠ્ઠા છઠ્ઠો દિવસ હતો. મધ્યરાત્રિનો સમય થતાં જ વિધાતા દેવીએ પેલા વાણિક પુત્રના છઠ્ઠીના લેખ લખવા એની હવેલીમાં પ્રવેશ કર્યો. આ વખતે રાજા જયંતનું રક્ષણ કરવા જીવંતિકા દેવી ત્યાં આવેલા જ હતા. તેમણે વિધાતા દેવીને પૂછ્યું, આજે તો તમે કોઈ સારા લેખ લખવા જ આવ્યા હશો ને? કહો તો ખરા, તમે શું લખવામાં શું લખવાના છો? વિધાતાએ કહ્યું કે હું એ લખવા આવી છું કે સવાર થતાં જ આ છોકરાનું મૃત્યુ થશે. જીવંતિકા દેવીએ પ્રથમ પહેલાની જેમ કહ્યું કે જ્યારે હું અહીં હાજર છું ત્યારે તમે એવા લેખ ન લખી શકો, કૃપા કરીને એનું દીર્ઘાયુ થાવ એવા લેખ લખો. જીવંતિકા દેવીની હઠના કારણે વિધાતા દેવીએ દીર્ઘાયુ થાઓ એવા લેખ લખી ત્યાંથી ચાલ્યા ગયા. જતા જતા વિધાતાએ જીવંતિકાને પૂછ્યું કે દેવી, પહેલા પણ તમે આ હવેલીમાં હાજર હતા અને આજે પણ તમે અહીં હાજર છો, તમારી અહીં પધરામણીનું કારણ જણાવશો? આ વખતે રાજા જયંતની આંખ ઉઘડી ગઈ. એણે જોયું કે પોતાના પલંગ પાસે કોઈ દિવ્ય સ્ત્રીઓ વાત કરી રહી છે. એ શાંત પડ્યા રહ્યા અને વાત સાંભળવા લાગ્યા. જીવંતિકા દેવી કહે છે કે આ ખાટલામાં સૂતેલા યુવાનની માતા વર્ષોથી શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરે છે. મારું વ્રત શુક્રવારના દિવસે કરવાનું હોય છે, એટલે પ્રત્યેક શુક્રવારના રોજ તે ભક્તિભાવપૂર્વક મારું સ્મરણ કરે છે. મારા વ્રતના નિયમ પ્રમાણે તે પીળા વસ્ત્ર પહેરતી નથી કે ભોજનમાં પણ પીળી વસ્તુનો ઉપયોગ કરતી નથી. આથી હું તેને પર તેના પર પ્રસન્ન છું. આ કુંવરને બાઈને દીકરો છે, એટલે એ જ્યાં જ્યાં જાય છે, આ એ જ કુંવરબાઈનો દીકરો છે, માટે તે જ્યાં જ્યાં જાય છે ત્યાં હું પણ એનું રક્ષણ કરવા એની પાછળ પાછળ જાઉં છું. આ વાત સાંભળી વિધાતા દેવી તેમના માર્ગે ચાલ્યા ગયા. સવાર પડ્યું, પેલી સુવાવડી વાણિયાએ જોયું તો પડખે સૂતેલો બાળક જીવતો હતો. આથી ઘરમાં બધાને આનંદ થયો. પેલો વાણિક શેઠ મુસાફર પાસે ગયો અને કહેવા લાગ્યો, ખરેખર તમે કોઈ દેવી પુરુષ છો. તમારા શુભ પગલામાંથી શુભ પગલાથી આજે પણ મારા ઘરમાં અશુભ ઘટના બનતી અટકી ગઈ છે. તમે થોડા દિવસ અમારે ત્યાં રોકાઈ જાઓ એવી વિનંતી છે મારી. રાજાએ વાણિક શેઠને કહ્યું, આ બધો પ્રતાપ જીવંતિકા દેવીનો છે. એટલું કહીને રાજા જયંત શેઠની રજા લઈ ત્યાંથી વિદાય થયા. કેટલાક દિવસનો પ્રવાસ કર્યા બાદ રાજા જયંત પોતાના મહેલ આવી પહોંચ્યા. એ રાજમહેલમાં ગયા અને ત્યાં રાણી માતાને પૂછ્યું, માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? રાણીએ જવાબ આપ્યો, બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યા નથી અને અત્યારે પણ હું કોઈ વ્રત કરતી નથી. કુંવરને આશ્ચર્ય થયું. ઘણા ઘણા વિચારને અંતે એને લાગ્યું કે આ મારી સગી માતા નથી, મારી માતા તો જીવંતિકાનું વ્રત કરે છે. મારે ગમે તે ઉપાયે તેને શોધવી પડશે. થોડા દિવસમાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. તેના પ્રથમ શુક્રવારના રોજ રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજમહેલના સમગ્ર શહેરની સ્ત્રીઓને જમવાનું આમંત્રણ છે, માટે દરેકે પીળું વસ્ત્ર પહેરીને સાંજે જમવા આવો. સાંજ પડી એટલે આખા નગરની સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવી રાજમહેલમાં આગળ એકત્રિત થઈ. એ વખતે રાજાએ પોતાના સૈનિકો મારફતે નગરમાં તપાસ કરાવી કે કોઈ સ્ત્રી જમવામાં બાકી તો નહીં નથી રહીને? પ્રધાને તપાસમાં એવું માલુમ કર્યું કે એક બ્રાહ્મણબાઈ જીવંતિકા વ્રત કરતી હોવાથી શુક્રવારે પીળું વસ્ત્ર પહેરતી નથી, એટલે તે રાજમહેલે જમવા આવી નથી. રાજાએ બાઈને પહેરવા માટે ગુલાબી રંગના વસ્ત્રો મોકલ્યા, એટલે તે પહેરીને પેલી બ્રાહ્મણબાઈ રાજમહેલે આવી. ત્યાં રાજા જયંત, જે એનો જ પુત્ર હતો અને સુયાણીના પ્રપંચથી રાણીના પુત્ર તરીકે જાહેર થયો હતો, જાહેર થયેલો હાજર હતો. જયંતને જોતા જ બ્રાહ્મણબાઈની બ્રાહ્મણબાઈને એના ઉપર હેત ઉભરાયું. તેને ધાવણ વછૂટ્યું અને દૂધની સેર જયંતના મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈને જોનારા સર્વ સ્તબ્ધ થઈ ગયા. રાજા જયંતે સર્વ આગળ ખુલાસો કર્યો કે આ મારી ખરી જનેતા છે અને ઘણા વર્ષો પછી મને જોતા એનું વહાલ ઉભરાયું છે. એ સાંભળી બ્રાહ્મણબાઈ બોલી, બેટા, તમારી માતા રાણીબા છે, છતાં તું મને માતા કહીને કેમ સંબોધે છે? જયંતે વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચેની વાત ત્યાં રજૂ કરી અને વધારે ખાતરી કરવા તે બ્રાહ્મણબાઈને રાણી માતા પાસે લઈ ગયા અને બોલ્યા, રાણી માતા, સાચું કહેજો, હું તમારો સગો દીકરો છું કે તમે મને પાળી પોષીને મોટો કર્યો છે? આ વખતે રાણીએ સાચી વાત કહી એટલે નગરમાં જાહેર થઈ ગયું કે રાજા જયંતની ખરી માતા પુરોહિતના પત્ની ડાહીબેન છે. નગરની ભેગી થયેલી સ્ત્રીઓએ જીવંતિકા વ્રત કેવી રીતે કરવું એ ડાહીબેનને પૂછ્યું ડાહીબેનને પૂછ્યું. ડાહીબેને કહ્યું, શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો પ્રારંભ થાય છે. વ્રત કરનારે ખાવા પીવામાં અથવા પહેરવા ઓઢવામાં પીળા રંગની વસ્તુનો ઉપયોગ કરવો નહીં. સવારમાં સ્નાન વિધિથી પરવારી જીવંતિકા માતાનું સ્મરણ કરી પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવો. માતાજીને વંદન કરી હાથમાં ચોખા લઈ બાળકોના રક્ષણ માટે જીવંતિકા માતાને પ્રાર્થના કરવી. એ પછી હાથમાંના ચોખા ચારે દિશામાં વધાવી દેવા, જેથી બહાર ગામ રહેતા બાળકોનું માતાજી રક્ષણ કરે. સાકરનો શીરો કે કંસાર માતાજીને નૈવેદ્ય તરીકે ધરાવવા. એ નૈવેદ્યને પ્રસાદ તરીકે વહેંચી દેવો. પાંચ, સાત, નવ કે અગિયાર વર્ષ સુધી આ વ્રત કરી શકાય છે. પછી તેની ઉજવણી કરી. ઉજવણી પ્રસંગે બાળકો, કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્ર આપી રાજી કરવા. નગરની બધી સ્ત્રીઓએ જીવંતિકા માતાની પ્રાર્થના કરતી કરી સૌ સૌને ઘરે ગઈ અને માજી પાસે માંગણી કરી કે હે માતાજી, તમે આ બ્રાહ્મણીને ફળ્યા ત્યાં અમને ફળજો અને અમારા ઘરમાં રીધિ સિદ્ધિ ભરજો. અહીં જીવંતિકા માતાની વ્રત કથા પૂરી થાય છે. બોલો જીવંતિકા માતાની જય.